ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તેર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ મિત્રો. કાલે બાર અગિયાર બાર પાલ આવેલા હતા મિત્રો, અને આજે એકદમથી આવકમાં પાછો ઘટાડો જોવા મળી. તમે જોશો ત્યારે છ પાલ ખાલી આવેલા છે મિત્રો. હરાજીનું કામ કેલા પહેલા પાલમાં ચાલુ હોતી થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. અને મિત્રો લગાતાર ચાર દિવસથી તેજી જોવા મળી રહી હતી, તો આજે કેવી બજાર જો જોવા મળી છે આપણે રૂબરૂ હરાજીમાં જાણશું મિત્રો. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચૌદ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ઓય
નાખો
એકાવન, એકસાઠ, તું તારે તાને એમ નથી એકોતેર, એકાસી. હવે તારો વારો. ચૌદ એકા છ્યાસી, ચૌદ છ્યાસી. હા હા બાપુ હા.
બે નંબર કે ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. જે તમે જોજો પીળો કપાસ મિત્રો ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ ચૌદસો ને છ્યાસીમાં વેચાણો છે.
છ રૂપિયા તું યારે હાલ હવે તારો વારો આવ્યો. સોળ ને એક લઈ ગયા મામા મારા બાપુ ઈ
સોળસો ને એકવીસ, સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર એ વન કપાસ છે મિત્રો, સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી સોળસો ને એકવીસ રૂપિયામાં કપાસ વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલના, સોળસો ને એકવીસ.
સોળ ને અગિયાર માં લઈ ગયા મામા.
સોળસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના સોળસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે, એ વન.
એનો એ કાંઈ ભાઈ હું ભાડા હોળ એક તું યાદ આપતા કરીને અમે અહીંયા ગોઠવું છે. લઈ ગયા મામા હોળ એકમાં
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના સોળસો ને એક રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. સોળસો ને એક રૂપિયામાં વેચાણો છે, ક્વોલિટી સારી, સોળસો ને એક રૂપિયાનો ભાવ.
છ બાપુ ના પૂરા. હોળ એક તારો જ ગયો હે. આપણે અગિયાર કરો અગિયાર. બાપુ હવે હું નાખે થાકી ગયા બાપુ. હોળ અગિયાર માં લઈ ગઈ ગજા.
સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલના સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તો આ માલના સોળસો ને અગિયારમાં વેચાણો છે.
આયા આયા સામે એને અગિયાર આય.
એ કઈ
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે.
છત્રી નો ઉતારો કા મને.
સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે આ માલના સોળસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. અને મિત્રો, આજની બજારની વાત કરી, તેજી મંદીની વાત કરીને મિત્રો, તો આજે પણ બજારમાં તેજી જોવા મળી રહી હતી મિત્રો. આજે સોળસો ને એકવીસ રૂપિયાના ભાવ નીકળ્યા છે, એટલે દસથી પંદર રૂપિયાની બજાર આજે પણ તેજીમાં જોવા મળી છે મિત્રો. બજારમાં લગાતાર આજે પાંચમો દિવસ છે, પાંચમા દિવસે પણ બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. ધીમે ધીમે મિત્રો કપાસમાં પાંચેક દિવસમાં એંસી રૂપિયા બજાર સારું થઈ ગયું એવું લાગી રહ્યું છે મિત્રો. એંસીથી નેવું રૂપિયા બજાર સારું થઈ ગયું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી અમે ચેનલ લાઈક.